કચ્છના રામરોટી અને છાશ કેન્દ્ર ખાતે છેલ્લા સોળ વર્ષથી દિવાળી નિમિત્તે બજાર કરતાં ઓછી કિંમતે મિષ્ટાન, ફરસાણ સહિત અનેક વસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે. દિવાળીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે કચ્છી માડુઓએ ધૂમધામથી તૈયારીઓ શરૂ કરી દીધી છે. દિવાળીમાં ખાસ મિષ્ટાન, ફરસાણ લોકો ખરીદતા હોય છે, પરંતુ મોંઘવારીના જમાનામાં મધ્યમ અને તેનાથી નીચેના વર્ગના લોકોને મોંઘી મીઠાઈ ખરીદી શકાતી નથી. તેથી મધ્યમ અને સામાન્ય માણસોને આર્થિક રીતે ફાયદો થાય તે માટે ભુજમાં સેવાકીય કાર્ય કરતા રામરોટી અને છાશ કેન્દ્રમાં દર વર્ષે જાહેર જનતા માટે રાહત દરે ફરસાણ, મિષ્ટાનથી લઈને તમામ ખાણીપીણીની વસ્તુઓનું રાહત દરે વેચાણ કરવામાં આવતું હોય છે.
હું અલ્પેશ લહેરીભાઈ સોમૈયા, શ્રી રામરોટી છાસ કેન્દ્ર ભુજ. મીઠાઈ અને ફરસાણનું અમે છેલ્લા પંદર વર્ષથી ચાલુ કર્યું છે, જેમાં દર વર્ષે શરદ પૂનમથી ચાલુ કરીએ છીએ અને દિવાળી સુધી આ ચાલુ રહે છે. જેમાં ખૂબ જ રાહત દરે મીઠાઈ, ફરસાણ, ડ્રાયફ્રૂટ, ચોકલેટ, દરેક જાતની વસ્તુઓ ખૂબ જ રાહત દરે અમે અહીંયા વેચીએ છીએ. ગામજનોના ગામમાં દરેક વસ્તુઓમાં ઘણો જ વીસથી પચીસ ટકાનો અહીંયા રાહત દરે અમે વેચીએ છીએ. જેમાં આજે શરદ પૂનમના દિવસે ભુજ સ્વામિનારાયણ મંદિર બીએપીએસ મંદિરના વિવેક મંગલ સ્વામીના દ્વારા હસ્તે આજે આ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં બહુ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સંસ્થાના પ્રતિનિધિઓ, ટ્રસ્ટીઓ, ભુજ લોહાણા મહાજનના ટ્રસ્ટીઓ પ્રતિનિધિઓ, ગૌ સેવા સમિતિના પ્રતિનિધિઓ અને સોમૈયા પરિવારના પ્રતિનિધિઓ બધા ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આજે જોડાણા હતા. લાભ લેવાની વાત કરીએ તો પહેલાં ભુજની આમ જનતા ખૂબ જ સારો સપોર્ટ આપતી હતી. આ વર્ષે પણ ખૂબ જ સારો સપોર્ટ આપશે એવી આશા છે. પહેલાં આજુબાજુના લોકો જ પધારતા હતા ને હમણાં બે વર્ષથી આખા કચ્છમાંથી લોકો અહીંયા રાત દરે સેવાનો લાભ લે છે. સાથે સાથે આ સંસ્થા સાથે અમે અહીંયા બધાને ટોકન ચાર્જમાં જ જમાડીએ છીએ. પહેલાં ફ્રી ચાર્જમાં જમાડતા હતા, પણ અમુક લોકોએ કીધું કે ના, ફ્રી ચાર્જમાં અમે નહીં જમીએ, એટલે ટોકન ચાર્જ રાખો. તો ફક્ત વીસ રૂપિયામાં ફરસાણ, મિષ્ટાન અને રોટલી, શાક, દાળ ભાત અહીંયા રોજ પીરસવામાં આવે છે. જ્યારે બપોરના ભાગમાં પાંચસો જણા અને રાતના પાંચસો, એટલે કુલ હજારથી અગિયારસો જણા આ સેવાનો લાભ લે છે.